અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કરાયું. સમારંભમાં ગુજરાત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી ઋષિકેશ પટેલ હાજર રહી લોકાર્પણ કર્યું. આ દરમિયાન અસારવાના ધારાસભ્ય અને સાંસદ દિનેશ મકવાણા ખાસ ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું આયોજન સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કરવામાં આવ્યું. તો સિવિલ હોસ્પિટલમાં મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ તકે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન થયું.
સિવિલ હોસ્પિટલમાં વિશ્વ સ્તનપાન સપ્તાહ નિમિત્તે આપણા બીજેએમ બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થી ડૉક્ટર પંડ્યા અને એલ્યુમિની એસોસિએશન વિશ્વ સ્તનપાન સપ્તાહ દિન નિમિત્તે આજે સરસ મજાનું આ સેન્ટર કે જે માતાઓને એના બાળકોને દૂધની જરૂર હોય ને જે માતાઓમાં એક્સેસ દૂધ હોય એ પોતાનું દૂધ આપી અને લાગણીના સ્પર્શવાળું એ દૂધ એ જરૂરિયાતવાળા બાળકોને મળી શકે એ પ્રકારની વ્યવસ્થા માટે લગભગ સિત્તેરથી એંસી લાખના ખર્ચે અને સિવિલ હોસ્પિટલને આ ભેટ આપી છે. અત્યારે આપણા ગુજરાતની અંદર વડોદરા, સુરત, વલસાડ અને ગાંધીનગર ખાતે આ પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ છે અને આવતા સમયમાં બીજે મેડિકલ કોલેજમાં, સરકારી મેડિકલ કોલેજ ભાવનગર, જામનગર અને રાજકોટ માટે આ પ્રકારની વ્યવસ્થાઓ મંજૂર કરેલી છે, જેથી કરી આવતા સમયની અંદર જે માતાનું દૂધ બાળકને જન્મતાની સાથે અને એને ઇમ્યુનિટી માટે અને ઘણા બધા સપ્લિમેન્ટ સાથે જે દૂધની જરૂર હોય એ દૂધ આપવા માટેનો આખો આ કાર્યક્રમ એ આપણે વિસ્તારી રહ્યા છીએ.